આજે પચીસમી ડિસેમ્બર પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત VADODARA શહેર બક્ષીપંચ મોરચા દ્વારા એસએસજી હોસ્પિટલમાં ફૂડ વિતરણ કર્યું હતું. આપણું રાષ્ટ્ર આજે પચીસમી ડિસેમ્બર પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યું છે. VADODARAમાં પણ VADODARA શહેર બીજેપી બક્ષીપંચ મોરચા દ્વારા દર વર્ષે એસએસજી હોસ્પિટલમાં સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરાય છે. જે અંતર્ગત આજરોજ VADODARA શહેર બીજેપી પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, શહેરના ત્રણેય મહામંત્રીઓ, બક્ષીપંચ મોરચાના અગ્રણીઓ, કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે એસએસજી હોસ્પિટલમાં માતાઓ અને બાળકોને ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. એસએસજી હોસ્પિટલના સ્ત્રીરોગ વિભાગમાં ત્રણસો પચાસથી વધુને આ ફૂડ વિતરણ કરવામાં આવ્યું હતું. જે સંદર્ભે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે માહિતી આપી હતી.
ભારત રત્ન અને પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીનો આજે સોમી જન્મ જયંતિ છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ આખું વર્ષ અટલજીની જન્મજયંતિ સોમી અનેક કાર્યક્રમો દ્વારા આખું વર્ષ ઉજવવી એ નક્કી કરવામાં આવ્યું છે. VADODARA શહેર ભારતીય જનતા પાર્ટી હંમેશા બક્ષીપંચ મોરચા દ્વારા દર વર્ષે અટલજીના જન્મદિવસે સયાજી હોસ્પિટલમાં આવી બાળકો અને અમારી બાળકને જન્મ આપતી પ્રસૂતિ વિભાગમાં અમારી બહેનો માતાઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ હંમેશા ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચો કરતી હોય છે. આજે પણ બક્ષીપંચ મોરચા દ્વારા ભારતીય જનતા પાર્ટી શહેર કાર્યાલય તરફથી આ વ્યવસ્થા કરવામાં આવી છે અને આજે અમે ફ્રૂટ વિતરણ કર્યું છે. આખું વર્ષ શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની સોમી જન્મ જયંતિ અનેક સેવાકીય કાર્ય દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉજવવા જઈ રહી છે. આજનો દિવસ આદરણીય વડાપ્રધાન સુશાસન દિવસ તરીકે પણ સરકાર હોય કે ચૂંટાયેલી અમારી ભારતીય જનતા પાર્ટીની સંગઠનની ટીમ હોય, સૌના દ્વારા સુશાસન દિવસનું પણ કાર્ય કરીને લોકો સુધી સુવિધા અપાય, લોકો સુધી વિકાસના કાર્યો કરાય એ કામ કરતી હોય છે. આજની મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે આ ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ થયો છે, કાર્યકર્તાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તેઓએ શ્રદ્ધેય અટલજીની જન્મ જયંતિ એક ફ્રૂટ વિતરણ કરીને એમણે આજે ઉજવી છે. હું કાર્યકર્તાને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન આપું.
અટલ બિહારી વાજપેયીજીના આજે સોમો જન્મદિવસ છે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે દરેકે દરેક કાર્યકર્તાના જન્મદિવસની ઉજવણી એ હંમેશા કોઈને કોઈ પ્રકારના સામાજિક કાર્યના માધ્યમથી થતી હોય છે. પછી એ કાર્યકર્તા પેજનો પ્રમુખ પણ હોઈ શકે છે, એ વોર્ડનો પ્રમુખ હોઈ શકે, ચૂંટાયેલો કોર્પોરેટર હોય કે દેશના વડાપ્રધાન હોય. તો આજે એમની જન્મજયંતિ પ્રસંગે VADODARA મહાનગર વિશેષ રીતે ઓબીસી મોરચાના માધ્યમથી સર સયાજીરાવ જનરલ હોસ્પિટલ ખાતે સાડી ત્રણસોથી પણ વધારે દર્દીઓ માટે ફ્રૂટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને બાળરોગ વિભાગ અને મધર્સનો વિભાગ, આ સ્ત્રી રોગના વિભાગમાં આજે આ ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અમારા ત્રણેય મહામંત્રીશ્રીઓ જશવંતસિંહ, રાકેશભાઈ અને સત્યનભાઈ, VADODARAના પૂર્વ સાંસદ રંજનબેન, ઓબીસી મોરચાની સમગ્ર ટીમ આજે જ્યારે ઉપસ્થિત છે ત્યારે એમને આજના વિશેષ કાર્યક્રમ માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતે અટલ બિહારી વાજપેયીએ કવિ હૃદય હોવાની સાથે સાથે દેશના લાખો કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના માર્ગદર્શન આપેલું છે, હું માનું છું કે તેમના જન્મદિવસની આ ઉજવણી એ વિશેષ ઉજવણી છે અને VADODARA મહાનગરમાં કામગીરી જેમના માધ્યમથી થઈ છે તેમને અભિનંદન આપું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.